શું તમને ખબર છે ખાટલાનું વૈજ્ઞાનિક રહસ્ય? અને તમને એ પણ ખબર છે કે આપણા પૂર્વજોએ શોધેલા ખાટલા વિદેશોમાં લાખો રૂપિયામાં વેચાઈ રહ્યા છે? આજની પેઢીને ઘણીવાર ઊંઘ નથી આવતી, ગરમી લાગે તો એસી નખાવે તો પણ ઊંઘ તો ઉડેલી જ રહે છે અને આપણા પૂર્વજો ખાટલામાં પડતાની સાથે જ ઘસઘસાટ ઊંઘી જતા, એનું રહસ્ય પણ છે આ ખાટલો. મિત્રો, તમે સૌ જાણતા હશો કે આપણા પૂર્વજોએ ખાટલાની શોધ કરી હતી. આપણા દાદા દાદી, નાના નાની અને મા બાપ બધા જ લોકો આવા જ ખાટલામાં સૂતા હતા. તો વળી ખાટલાને અન્ય નામથી પણ ઓળખવામાં આવતો હતો, જેમ કે ખાટ, ઢોલિયો, પલંગ. અલગ અલગ રાજ્ય પ્રમાણે તેની અલગ અલગ નામથી ઓળખ થતી હતી. પણ અત્યારના સમયમાં અમુક લોકોના ઘરે પોતાના પૂર્વજોની યાદી સમાન આવા ખાટલાને માત્ર સંભાળીને રાખ્યા છે. ગામડામાં હજી અમુક વિસ્તારોમાં પણ આજે ઘરે ઘરે ખાટલા જ જોવા મળે છે, જ્યારે શહેરના લોકો આજે આવી જૂની પુરાણી વસ્તુઓને ઓએલએક્સમાં વેચી દેતા હોય છે. આવો મિત્રો, જાણીએ વિદેશમાં કેમ ફેમસ થઈ રહ્યો છે આપણો આ ભારતીય ખાટલો. ખાટલામાં આરામ તો મળે છે, સાથે સાથે તેના ઘણા વૈજ્ઞાનિક કારણો પણ તેની પાછળ રહેલા છે. 1. શરીરને તંદુરસ્ત રાખે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. હવે તમને લાગતું હશે કે લાકડા અને કાથાની દોરીથી બનેલો આ મામૂલી ખાટલો શરીર માટે કેવી રીતે લાભકારક થઈ શકે? એક તારણ પ્રમાણે સૂતા સમયે માથું અને પગ કરતાં પેટના ભાગને વધારે બ્લડ સર્ક્યુલેશનની જરૂર હોય છે, કેમ કે રાતના સમયે પેટમાં ખોરાકનું ડાયજેશન થતું હોય. પગ અને માથું ઉપર રહે એવું કોઈ મોડર્ન બેડ બન્યું નથી, પણ ખાટલામાં સૂવાથી જ આ લાભ મળે છે જે સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખે છે. 2. કોઈ પણ આરામ ખુરશી જોઈ લ્યો, તેમાં પણ ખાટલાની જેમ જ માથું અને પગ બંને ઉપર અને પેટને નીચે રાખતા જોવા મળે છે. 3. ખાટલા ઉપર સૂવાવાળાને કમરનો દુખાવો કે સાંધાનો દુખાવો પણ થતો નથી. 4. ખાટલાના પાયા તે મુજબ બનાવવામાં આવે છે, તેની ઉપર કીડીઓ કે સાપ, વીંછી કે અન્ય કોઈ ઝેરીલા પ્રાણીઓ ચડી ન શકે. 5. ખાટલાની દોરી ઢીલી થઈ હોય તો તેને ખેંચતી વખતે કસરત થાય છે. ઘણા બધા યોગાસન કરવાથી જે કસરત થાય તેટલી જ આ દોરી ભરવાથી થઈ જાય છે. બહી ઉપર પગ રાખીને દોરી ખેંચવી પડે છે, જેનાથી આપણું પેટ અને હાથ પગને પૂરેપૂરી કસરત થાય છે. 7. ડૉક્ટરો પણ ગર્ભવતી તથા બાળકોના જન્મ બાદ મહિલાઓને ખાટલામાં સૂવાની સલાહ આપતા હોય છે. હવે અત્યારે આપે છે કે નહીં એ તો ડૉક્ટરને જ ખબર. આજકાલ લોકોના ઘરમાં ડબલ બેડ ઘૂસી ગયા છે, જે બીમારીઓનું કારણ બને છે. બેડમાં સૂવાથી શરીરને સારી રીતે લોહી પહોંચતું નથી, જેથી સ્વાસ્થ્ય બગડી શકે છે અને દિવસ દરમિયાન પણ બેડ નીચે અંધારું જ રહે છે, એટલે તે નેગેટિવ ઉર્જાથી ભરેલો રહે છે. નીચે સાફ સફાઈ પણ સારી રીતે થઈ શકતી નથી. અને ખાટલાની વાત કરીએ તો તેને ગમે ત્યાં ઊભો મૂકી શકાય અને નીચે સાફ સફાઈ કરી શકાય છે. સાથે સૂર્યપ્રકાશ પણ આસાનીથી આવી શકે, જે જીવાણુઓને મારવા માટેનો સૌથી બેસ્ટ ઉપાય છે. પ્રકાશના લીધે જીવાણુઓ પણ દૂર રહે છે. હવે જરા વિચારો, સારી ઊંઘ માટે જ આપણે મહેનત કરતા હોઈએ છીએ, તો ખાટલા માત્ર સૂવાથી આપણા શરીરને આટલો બધો ફાયદો થતો હોય તો શા માટે તેને ઘરમાંથી દૂર કરવો જોઈએ? જરા વિચારો, માત્ર લાકડા અને દોરીથી બનેલો આ ખાટલો કેટલા ફાયદા આપે છે, તો શા માટે આપણે તેને અવગણવો જોઈએ? રહી વાત અન્ય દેશોની, તો ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં આ ખાટલાની માંગ ખૂબ જ વધી રહી છે. ત્યાં આપણી સંસ્કૃતિના પણ વખાણ કરે છે. ત્યાંના લોકોએ ખાટલાની કિંમત 70,000ની આસપાસ ગણી છે. ત્યાં કસ્ટમરોના ઓર્ડર પ્રમાણે આ ખાટલા બનાવીને આપવામાં આવે છે અને લોકો તેને ખરીદે છે. માત્ર એક ખાટલાથી ઘરમાં બીમારી દૂર રહે છે, જેથી બીમારીઓને લગતા અન્ય ખર્ચા પણ બચાવી શકાય, સ્વાસ્થ્ય જળવાઈ રહે. લાખો રૂપિયા દવાખાનામાં આપવા એના કરતાં સાવ ઓછી કિંમતમાં આ ખાટલો ખરીદવો આપણા માટે વધુ ફાયદાકારક છે. તો હવે તમે ક્યારે ખરીદો છો આ ખાટલો? વાત સાચી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં લખીને જણાવજો.